હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ઢાબા સ્ટાઇલ સરગવા નું શાક. તો ઢાબા સ્ટાઇલ સરગવા નું શાક કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. અઢીસો સરગવો લીધો છે. પહેલાં એના આવી રીતે ટુકડા કરી લેવાના ને થોડોક ભરાવદાર હોય ને સરગવો એવો જ લેવાનો, પતલો નહીં લેવાનો, એટલે આમાં ગરબ વધારે હોય તો એનું શાક સરસ થાય. ને વચ્ચેથી આવી રીતે આપણે કાપી લઈશું આવી રીતના. આ ગરબવાળો કહેવાય ને પતલો હોય ને એમાં એટલી ગરબ ન હોય, એ છોટલા જેવો લાગે પછી આપણે ખાઈએ ને તો એ. ને આને અંદર માવો વધારે હોય એટલે એ મસ્ત લાગે ખાવામાં. સરગવાના તો કેટલી ટાઈપના શાક બને. સરગવો આપણે કાપી અને મસ્ત ધોઈ લીધેલો છે, ધોઈ નાખવાનો સરગવાને. એક ચમચી જેટલું તેલ લેશું, જરાક જ લેવાય ગયું છે. એમાં ચપટી એક જ ખાલી જીરું નાખવાનું ને એમાં આપણે સરગવો નાખી દઈશું. જીરું થોડુંક તતડી જાય ને પછી એમાં સરગવો નાખી દેવાનો. હવે એને આપણે મિક્સ કરી લેવાનું. હવે એમાં થોડુંક મીઠું નાખી દઈશું એટલે જલ્દી ચડી જાય સરગવો. એક ચપટી જેટલી હળદર, બસ. બીજા મસાલામાં કંઈ નથી નાખવાના આપણે. તમે બાફા વગર સરગવાનું શાક કરો ને તો આમાં જેટલા વિટામિન હોય ને બધું તમને મળે, નકર બાફીએ ને તો પછી એનું પાણી કાઢી નાખીએ તેમાંથી બધું અંદરથી જતું રહે. એટલે બાફા વગર જ કરવાનું શાક. હું ગમે ત્યારે કરું ને, કોઈ દિવસ હું સરગવો બાફું નહીં, સરગવાની કઢી કરું ને તો પણ. હવે આપણે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી નાખીશું. પાણી એમાં બળી જાય ને એટલું જ પાણી નાખવાનું, એમાં ચડી જાય અને આ પાણી પછી રહેવું ન જોઈએ. એટલું જ પાણી માપનું લેવાનું, એટલું પાણી બરસે ત્યાં મસ્ત ચડીએ જશે. હવે એને ઢાંકણ ઢાંકી અને આપણે થવા દઈશું.
એક પેસ્ટ બનાવશું તેના માટે તો મેં આ સાતથી આઠ કાજુના ટુકડા લીધેલા છે. થોડાક આપણે મગજતરીના બી લીધેલા છે, નીચે જતા રહીએ સાઉ મગજતરીના બી લીધા છે. થોડાક આપણે સિંગદાણા લીધા છે. ચમચી જેટલા આપણે તલ લેશું. એક આપણે આ લીલું નારિયેલ હોય ને એનો એક જ ટુકડો લેવાનો, નાનો એવો એ લેશું. એટલો આપણે આદુનો ટુકડો લેશું. બધું એમાં આપણે હાથે જ સમારશું. પહેલાં ત્રણ આ લીલા મરચાં લીધા છે. આ બહુ તીખા ન હોય, તીખા જોતા હોય તો તમારે મરચી નાખવાની, વધારે તીખું જોતું હોય તો. આઠથી દસ લસણની કરી લેવાની. આઠથી દસ લીમડાના પાન લેશું. દાંડલીવાળો કોથમીરનો ભાગ લેવાનો, દાંડલીવાળો લેવાનો, ઉપરનો હોય ને ને કુમળી દાંડલી હોવી જોઈએ એ ભાગ લેવાનો. હવે આપણે આ બધું મિક્સરમાં રસ કરી લઈશું. ચપટી આપણે મીઠું નાખશું. હવે એને આપણે ક્રશ કરી લઈશું. ને એક ચમચી આપણે ચણાનો લોટ લઈશું. આમાં એક જ ચમચી લેવાનો, વધારે નહીં લેવાનો. ચમચી જેટલું આપણે પાણી નાખશું, જરાક જ નાખવાનું, વધારે નહીં નાખવાનું, એક ચમચી જ. બધું આપણે ક્રશ કરી લઈશું. આપણે મસ્ત પેસ્ટ બનીને તૈયાર છે. જો આવી પેસ્ટ બનાવી લેવાની. હવે એને સાઈડમાં મૂકી દઈશું. ચેક કરી લઈશું આપણે. થોડીક આમ ફેરવી લેવાની. અધકચરી તો ચડી ગઈ છે, આમ ફાટવા માંડે ને આમ એટલે સિંગ આપણી ચડી ગઈ હોય. પાણી આપણું માપનું જ હતું, એટલું પાણી ભરી જાય ને તો સિંગ હાવ ચડી જાય, જેવી આપણે જોઈએ ને એવી.
એ ચેક કરી લઈશું. હવે બરાબર ચડી ગયું છે. જો પાણી બધું ભરી ગયું, આ આપણો સરગવો પણ મસ્ત ચડી ગયો. હવે એને આપણે ઉતારી લઈશું. એક પેન લઈશું આપણે, એમાં ત્રણ ચમચી આપણે તેલ લઈશું, થોડુંક આપણે જીરું લઈશું, થોડીક આપણે રાઈ નાખશું, ચપટી આપણે હિંગ લઈશું. બધાને બરાબર થવા દેવાનું પહેલાં, પછી એમાં કાંદો નાખી દઈશું. એક કાંદો લીધો છે મેં, નવી રીતે ટુકડા કરી લીધેલા છે. કાંદાને બરાબર તેલમાં સાતડી લેવાનો, થોડોક ચડી જાય ને ત્યાં સુધી. કાંદો અધકચરો ચડી જાય પછી આપણે એમાં ટમેટું નાખી દઈશું. એક ટમેટું મેં એક જ લીધેલું છે. આને તેલમાં તેલમાં ચડવા દેવાનું, કરી દેવાનું ને મસાલા કરવાના. આપણે અડધી ચમચી હળદર લેશું, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો ને એક ચમચી કાશ્મીરી લાલ મરચું ને ટેસ્ટ મુજબ મીઠું. આના જ ભાગનું નાખવાનું છે. આપણે સરગવામાં નાખેલું છે, ગ્રેવીમાં ઓલી પેસ્ટ બનાવી એમાં નાખ્યું. આપણે આ કાંદા ટમેટાના ભાગનું જ નાખવાનું છે આમાં, એટલે થોડુંક સાચવીને નાખવાનું. હવે આપણે મસાલો ચડે એટલું પાણી નાખશું આમાં પહેલાં, એટલે મસાલો બળી ન જાય આપણો.
હવે આપણો સરગવો નાખી દઈશું ને આને બહુ ચમચા નહીં મારવાનું, હલાવવામાં પણ ધ્યાન રાખવાનું. હવે જે આપણે પેસ્ટ બનાવી એ પેસ્ટ નાખી દઈશું. બધી પેસ્ટ આમાં નાખી દેવાની છે, એના માપની જ છે આપણી. થોડુંક આપણે મિક્સરનું બાઉલ ધોઈને પાણી નાખી દઈશું. હવે થોડુંક આમ ઉથલ પુથલ કરી અને મસ્ત એને બધો મસાલો મિક્સ કરી લઈશું. હવે એને આપણે બે પાંચ મિનિટ માટે ચડવા દઈશું. થોડુંક પાણી નાખશું આપણે. એટલે ગ્રેવી નાખી હતી ને એમાં ચણાનો લોટ છે, તો ચણાનો લોટ અને બધો મસાલો ચડી જાય એટલા માટે થોડુંક પાણી નાખવાનું, વધારે નહીં, બેથી ત્રણ ચમચી જેટલું. હવે ઢાંકણ ઢાંકી અને તેલ છૂટું પડે ત્યાં સુધી એને થવા દેશું. હવે એને બેથી પાંચ મિનિટ આપણે થવા દઈશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. હવે આપણે ચેક કરી લઈશું કે શાક થઈ ગયું કે નહીં. જો તેલ આપણું બધું છૂટું પડી ગયું અને ગ્રેવી મસ્ત આપણી મિક્સ થઈ ગઈ છે. આવું મસ્ત થઈ જવું જોઈએ. હવે એમાં આપણે લીંબુનો રસ નાખશું. અડધા લીંબુનો રસ નાખ્યો છે, અડધું લીંબુ લીધું હતું. ને ચપટી જેટલી ખાંડ.
ને ધાણા. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. ઢાબા સ્ટાઇલ સરગવા નું શાક. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરતા રહેજો. ને આગળ બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મળતા રહે.